તો સમગ્ર દેશની જનતા અત્યારે તો રામમય બની છે અને રામ ભક્તિમાં લીન થઈ ચૂકી છે, ત્યારે સુરતીઓના દિલમાં પણ વસ્યા છે શ્રી રામ. સુરતના સિદ્ધાર્થ દોશી નામના વેપારીએ પોતાની જેગુઆર કારને રામ મંદિરની થીમ પર શણગારી છે. આ એ જ જેગુઆર કાર છે કે જે તમે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન ઉપર. આ જ જેગુઆર કાર લઈને રામ ભક્ત સિદ્ધાર્થ દોશી અયોધ્યા જશે. તો મેયર દક્ષેશ માવાણીએ આ કારનું પ્રસ્થાન કરાવ્યું છે. કારને અનોખી રીતે શણગારતા લોકોમાં કુતૂહલ પણ સર્જાયું.
છેલ્લા કેટલાય વર્ષોથી જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી તે ક્ષણો હવે થોડાક જ દિવસોમાં આવનારી છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે. સમગ્ર દેશની અંદર યુવાનોમાં એક ઘેલું જોવા મળી રહ્યું છે. તમામ લોકો અત્યારે રામમય બની ગયા છે અને ખાસ કરીને જોવામાં આવે તો અત્યારે આ જે જેગુઆર કાર છે એની ઉપર રામ મંદિરની એક થીમ ઊભી કરવામાં આવી છે અને આ ગાડીને લઈને હવે અહીંયાથી અયોધ્યા તરફ આ યુવાન પ્રયાણ કરી રહ્યા છે. આપણે સીધી એમની સાથે વાત કરીશું. આ વિચાર ક્યાંથી આવ્યો અને શા માટે આ ગાડીને આ રીતે બનાવવામાં આવી?
જી, મારું નામ સિદ્ધાર્થ દોશી છે. હું સુરતનો રહેવાસી છું અને આ વિચાર અમને પૂરા વિશ્વની અંદર જો માહોલ એક મનાઈ રહ્યો છે અને ભગવાન રામ આવી રહ્યા છે, તો હું અલગ અલગ ભારત ગૌરવ પર ચંદ્રયાન 3, G20, 75, Azadi Amrit Mahotsav અને ભગવાન શ્રી રામ આવી ગયા છે, એ પ્રમાણે મને એક ખુશીનો માહોલ છે મારા દિલની અંદર અને પૂરા વિશ્વની અંદર ખુશી મનાવી રહી છે. તો હું મારી કાર ભગવાન રામ પર બનાવી છે, જે લોકો અમે 22 તારીખે સવારે પહોંચ્યું અયોધ્યા અને ત્યાં હવનની અંદર અમે લોકો યજ્ઞમાં બેસવાના છીએ.
કેટલી ખુશી છે રામ આજે આવી રહ્યા છે?
જી, રામ આવી રહ્યા, મારા પરિવાર બહુ જ ખુશી છે. અમે જૈન છીએ, પણ અમને આખા જૈન હોય કે કોઈ પણ ધર્મ હોય, આખા વિશ્વની અંદર કોઈ પણ ધર્મની અંદર આજે બહુ જ ખુશીનો માહોલ મનાવી રહ્યો છે.
જી, ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો કે આ કારને રામ મંદિરની થીમ ઉપર આખી શણગારવામાં આવી છે ને હવે આ કારને આજે આ યુવાન જે છે એ લઈને અહીંયાથી પ્રયાણ કરી રહ્યા છે અને આ કાર અયોધ્યા તરફ જઈ રહી છે. દક્ષેશભાઈ આજે એને કારને રવાના કરવા માટે આવ્યા છે. આપણે એમની સાથે વાત કરીશું. દક્ષેશભાઈ, સમગ્ર દેશની અંદર ખુશીનો માહોલ છે અને સુરત કંઈક અલગ કરવા ટેવાયેલું છે અને આજે પણ આ સુરત કંઈક અલગ કરી રહ્યું છે, શું કહેશો આપ?
સુરત હંમેશા કંઈ ને કંઈ અલગ જ કરે છે. અત્યાર સુધી સુરત આપણા દિલમાં ધબકતું હતું, અત્યારે ભારત વર્ષનું નંબર 1 શહેર બની ગયું છે. ત્યારે અમારા સુરતી યુવાનો રામચંદ્ર ભગવાન આપણા દિલમાં હતા, પણ આપણી આસ્થાથી અયોધ્યામાં બેસે, અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, તો સુરત પોતાની કાર રામ મંદિરના પોસ્ટરથી શણગારીને આ એ લોકોનો ભાવ છે એ ભાવ પ્રગટ કરીને આજે જઈ રહ્યા છે. અમને સુરતીઓનો ખૂબ જ આનંદ છે.
જી, સુરતીઓને ખૂબ જ આનંદ છે કારણ કે આ કાર લઈને આજે આ યુવાન અયોધ્યા તરફ જઈ રહ્યો છે અને 22 તારીખે વહેલી સવારે અયોધ્યામાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે આ યુવક ત્યાં પહોંચશે અને ત્યાં યજ્ઞમાં તે પોતે હાજરી આપશે. કેમેરા પર્સન વિરલ વ્યાસ સાથે આનંદ પટણી, Gujarat First, સુરત.